રાજ્યકક્ષાની યોગ શિબિર યોજાશે. નડિયાદ ખાતે યોગ રેલી યોજાઈ હતી. આવતીકાલે વિશ્વ હૃદય યોગ દિવસે ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શીશપાલજીની અધ્યક્ષતામાં યોગ શિબિર યોજાશે. તેના અંતર્ગત આજે સંતરામ મંદિર ખાતે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ ટીમ દ્વારા બાઇક રેલી યોજાઈ હતી. આ રેલીમાં મુખ્ય હેતુ યોગ વિશે જાગૃતતા લાવવાનો, હૃદય રોગથી થતી તકલીફો દૂર કરવાનો છે. હૃદય રોગ નિવારણ માટે યોગ પ્રાણાયામનો શિબિર આવતીકાલે નડિયાદ યોગી ફાર્મ ખાતે સવારે 6થી 8 વાગે યોજાશે. ગુજરાત સ્ટેટ યોગ બોર્ડની ટીમ દ્વારા ખેડા જિલ્લાની તમામ જનતાને યોગ શિબિરમાં જોડાવા અપીલ કરવામાં આવી હતી.
મારું નામ મિનલ કુમાર કાંતિભાઈ પટેલ છે. હું ગુજરાત રાજ્ય યોગ બોર્ડમાંથી એક્સ કોર્ડિનેટર છું અને આજ રોજ અમે વિશ્વ હાર્ટ એટલે હૃદય નિવારણ અંગે આજે શ્રી સંતરામ મંદિરના ચોગાનમાંથી એક રેલીનું આયોજન કર્યું હતું. આ રેલી જનજાગૃતિ લાવવા માટે આ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી શ્રી સંતરામ મંદિરના ચોગાનમાંથી ઇફકોવાલા થઈ, કિડની હોસ્પિટલ, ત્યાંથી વાણિયાવાડ સર્કલ થઈ, મા ગુજરાત થઈ અને પાછા સંતરામ મંદિરના ચોગાનમાં પરત ફર્યા હતા. આ રેલીનો મુખ્ય હેતુ કોઈ પણ એલોપેથિક દવા વગર પ્રાણાયામ, યોગ દ્વારા કઈ રીતના આપણે હાર્ટ એટલે હૃદયને તંદુરસ્ત રાખી શકીએ છીએ, એનો મુખ્ય ઉદ્દેશ છે. આ વિશે વધુ માહિતી અને ડીપમાં જાણવા માટે આવતીકાલે સવારે ન્યૂ બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, ઝલક નહેર પાસે આપ સૌ પધારજો અને બહોળી સંખ્યામાં આપ અને આપના ઘરના દરેક વડીલ વ્યક્તિઓને પણ લાવજો, જેથી કરીને આવનારા હાર્ટ એટેકથી આપણે હૃદય રોગના હુમલાથી કઈ રીતના બચી શકાય એને વિશે વિસ્તૃત માહિતી અમારા ગુજરાત રાજ્ય યોગ બોર્ડના ચેરમેન શ્રી યોગ સેવક શિશપાલજી આપને ખૂબ સારી રીતે, બહુ જ સરસ રીતે સમજાવશે. તો આ યોગ શિબિરમાં આપ સૌને પધારવા માટે હાર્દિક આમંત્રણ છે. ઓમ જય મહારાજ.
આજે અમારી રેલી સંતરામ મંદિરના પવિત્ર આંગણમાંથી યોજાઈ છે. તો ખાસ કરીને રેલી કરવાનો ઉદ્દેશ એ છે કે આવતીકાલે હાર્ટ ડે, વિશ્વ હૃદય યોગ દિવસ છે, તો એની માટે ગુજરાત સ્ટેટ યોગ બોર્ડના ચેરમેન શ્રી રાજ્ય કક્ષાની શિબિર લેવા માટે અહીંયા આવી રહ્યા છીએ. અને જે લોકોમાં અત્યારે હૃદય રોગના હુમલા, બાળકોથી લઈ અને મોટા યુવાનોથી લઈ અને મોટા સુધી બધાને જે હૃદય રોગની તકલીફ થઈ રહી છે, એ માટે થોડું ઘણું યોગ, પ્રાણાયામ, આહાર કઈ રીતે લે લોકો અને એના દ્વારા હૃદય રોગથી આપણે ટાળી શકીએ એને, એ માટેની આવતીકાલે શિબિર છે. અને એનું સ્થળ છે બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મ. તો આપ સર્વ નડિયાદની અને ખેડા જિલ્લાની તમામ જનતાને આહવાન છે. અમારા ગુજરાત સ્ટેટ યોગ બોર્ડની જે આખી ટીમ છે, મારી સાથે અમારા કોઓર્ડિનેટર રાનીબેન અને મિનલભાઈ પણ છે, તેમજ અમારી ટ્રેનર્સની ટીમ છે, અમારા કોચની ટીમ છે. તો તમામ તમને આહવાન કરે છે નડિયાદની જનતાને કે આપ સર્વ પધારો આવતીકાલે સવારે 6થી 8 દરમિયાન બીએપીએસ સ્વામિનારાયણ મંદિર, યોગી ફાર્મમાં. ઓમ, ધન્યવાદ. હું ઝોન કોઓર્ડિનેટર પિંકીબેન મેકવાન, ગુજરાત સ્ટેટ યોગ બોર્ડ.